દુર્ગે સ્મૃતા હર્ષિમ ભીતિમ શેષ જંતો સ્વસ્થે સ્મૃતા મતિમતિમ શુભામ દદાશી દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વદન્યા સર્વોપકાર કરણાય સદાદ્ર આદ્રચિતા. માં જગદંબા સોનબાઈની કૃપાથી, આપણી કુળદેવીઓની જગદંબાની કૃપાથી આજે આ પરિવારે જે એક મોટું મન રાખ્યું છે, ખરેખર સમાજને આનામાંથી કંઈ પ્રેરણા લેવા જેવી છે. પૂજ્ય પાલુ ભગત આવા મહાપુરુષો, ગિરીશાપા, માતાજી આમંત્રણ દીધે ન આવે હો, પણ આજે હામે આલીને આવે છે. એનું કારણ છે કે તમે ભલું કાર્ય કર્યું છે. ઝેર પીવું એ માતાજીએ પણ કીધું વહમું છે. મને તો ભગત આજે આચરજ એ થતો હતો, અમે દર્શન કર્યા પછી આવ્યા ત્યારે એમને અમને વિચાર આવ્યો કે જે જે પટાંગણમાં જેના પેટમાં કરણીજી જેવી સમર્થ જોગમાયા પાક્યું હોય, જ્યાં બૂટ બલાળ અને બેચરા જેવી, જ્યાં કામઈ જેવી સોનબાઈ જેવી આવી નવ લાખ વરવડી જેવી પાકી હોય કે ગમે એટલી મેદનીમાં કંઈક રાજાઓના રજવાડા જ્યાં નતમસ્તક બની જતા હોય, બીકાને રાજ જોતું હોય તો માતાજીને ચરણે પડે, જોધને જોધપુર નરેશને સહાય જોતી હોય તો જગદંબાને પ્રાર્થના કરે. આવી જગદંબાઓ હોવા છતાં હજી પણ આપણામાં આ કઠણાઈ, હજી પણ આપણે વિચાર કરો, કાળક્રમે જે ઘટના બની જાય છે તો બની જાય છે, પણ હજી પણ આપણે નથી સમજી શકતા. જે જગદંબાઓના સામર્થ્યવાન જે પરિવારોમાંથી જે જગદંબાઓ આવી છે, ભગત અઢારે વર્ણની ગોખલે કુળદેવીઓ થઈને પૂજાય છે, એ શું એના વેર એને નતમસ્તક નથી કરી દેતા? તો તમારી તો એ જનેતાઓ છે, તમારી તો એ માઓ છે, તમારી તો એ બેન અને દીકરીઓ છે. હજી પણ મને સમાચાર દે કે બાર પંદર હજી પણ આવા વેર વાંધા ઊભા છે. ખરેખર આપણી કઠણાઈ કહેવાય. આપણી મીઠ, હું એમ કહું છું, ચારણોની મીઠ જગદંબાના સામર્થ્ય સામે નથી, ચારણોની મીઠ એના અહંકાર સામે છે. એટલે જ અત્યારે આજે બાર પંદર વાંધાઓ એમને ઊભા પડ્યા છે. ચિત્ત જેવું હોય ને એવું વર્તન થાય છે. આપણું ચિત્તમાં, તમારા ચિત્તમાં, આપણા ચિત્તમાં ચારણોને હવે જગદંબાને ભરવાની જરૂર છે.
મનુષ્યમાં પણ શાસ્ત્રમાં એમ લખ્યું છે કે ચારણ વર્ણ છે ને એ બહુ શ્રેષ્ઠ છે. એટલે કૃષ્ણમાં, એટલે મહાભારતના યુદ્ધમાં અર્જુનને કૃષ્ણ એમ કીધું કે હે અર્જુન, તને યુદ્ધની ઈચ્છા હોય તો ચારણો જે જગદંબાની ઉપાસના કરે છે એની ઉપાસના કર. અર્જુને પ્રશ્ન કર્યો કે અર્જુને કીધું દુર્ગાને પ્રસન્ન કરવી છે. કાળિયા ઠાકર કઈ નાની માની વાત નથી, નાની એક રાતમાં દુર્ગા પ્રસન્ન કેમ થાય? ત્યારે કૃષ્ણ એમ કીધું ચારણો જે દુર્ગાની જે રીતે જે પદ્ધતિથી પોકારે છે, આવાહન કરે છે, એ રીતે તું આવાહન કર. અઢારે પુરાણો તમારા ચારણોના નામ ઉપર ભર્યા પડ્યા છે. અને હું એમ કહું છું હજી પણ આપણે નથી સુધરતા. તમને કેટલી વાર સમજાવવા, કોણ આવશે સમજાવવા? અને કેટલી વાર શું ચાતુર્વર્ણ સમાજ છે, એક એકને આમાં ખબર છે, એક એક બેન દીકરીઓને ખબર છે કે બાર પંદર જે વાંધાઓ પડ્યા છે, જે અણબનાવો પડ્યા છે, આ બહેનોની વેદનાઓને ક્યારે તમે જાણી છે? તમે અનુભવી છે? એક બેન એક ઘરે જાય ને બીજી બેન બીજા પટ આવા ધોમ તડકામાં બહાર ઊભી રહે, કારણ કે માં મુજો અપિયો હોય મનુ નવ નાજે એ બુડીને મરો, માણસ તરીકેના લાયક નથી. હું ખરેખર તમને કહું છું, આપણે માણસ થવાને લાયક નથી. મને ત્યાં આવે ઘણી તો ભાઈ બહેનો એમ કે ભગત ઈ છે માતાજી થોડોક સમાજમાં સોનો ઓછો કર્યો ને તો મુજો છોકરો પેણજી વને. કઠણાઈ કહેવાય. તમે દીકરા દીકરીઓના સગપણ સોનાને જોઈને કરો છો કે તમે માવતરોને જોઈને કરો છો? તમે એ તો નક્કી કરો, દીકરીને તમે સોનાથી પરણાવો છો, લાખ અને કરોડોનો લખપતિ હશે, ભાગ્યમાં નહીં હોય તો રાજાને રંક બનતા અહીંયા વાર નથી લાગતી. મહેરબાની કરી અને સમાજમાં બોર્ડિંગોમાં એક મીટિંગ ભરાય અને અવારનવાર ભગત પાલુ ભગત ગિરીસાબા અવારનવાર આ પ્રશ્નો આવે છે, એટલે મહેરબાની કરી સમાજના બધા વડીલો એક મીટિંગ ભરે અને બાર બાર પંદર પંદર તોલા જે સોનું છે એનો જે પણ કડો હોય એ થોડો નીચો લઈ આવો. અને આ જરૂરી છે. મોટા મોટા ફંક્શનો કરીએ છીએ, પૈસાની ધૂળધાણી કરીએ છીએ, એના કરતા પાંચ જણા બેસી વડીલો, પાંખી પાંખીના વડીલો આવે, ભેળા થાય અને આ કરી નાખો. અરે મનુષ્ય અવતારમાં પુણ્ય સત્કર્મ કરવું ને એ બહુ મોટું ભાગ્ય છે. ભાગ્ય છે એટલે ભગવતીના ચરણોમાં અનેક જીવો પડ્યા હોય છે, એ એનું ભાગ્ય છે. આપણું તો ભાગ્ય છે કે આપણે ચારણ કુળમાં જન્મ ધારણ કર્યો છે.
અને જો હવે પણ તમને કહેવું પડે તો એ યોગ્ય વાત નથી. તમે વિચાર તો કરો, આવા ધગધગતા તાપમાં, ત્યારે તો ગાડીઓની વ્યવસ્થા નહીં, કાંઈ નહીં, અને આઈમાં હોનબાઈમાં એક ગામડે ગામડે ઘરે ઘરે ફરી ફરી અને મારો ચારણ મારો ચારણ મારો ચારણ કરી કરીને થાક્યા નથી. અને આજે ઈ ચારણ શું એના માટે, એના વિચારોમાં શું જીવીએ છે? મા મા કરવાથી કાંઈ ન મળે, માં મય જીવવું પડે, એના વિચારોમાં હાલવું પડે. અમે દુબઈ ગયા તો એક વ્યક્તિ મળ્યો, એણે એમ કીધું કે માં માની હાજરી હતી ત્યારે, અને માતાજીએ એટલું જ કીધું હતું કે તું દુબઈ વયો જા. હવે દુબઈ જવાનું મારી પાસે કોઈ વેત જ નહીં માં, કોઈ એવો વેત નહીં, કોઈ મારા એવા પરિવાર નહીં. પણ મને એમ થયું કે માએ કીધું છે ને એટલે વયું જ જવું છે ને હું વયો ગયો અને આજે હું લીલા લેર કરું છું. આવી રીતના કદાચ તમે એમ કહો કે આવી રીતના આપણે ક્યાં હાલી નીકળીએ છીએ, એટલા ભરોસે આપણે હાલી નીકળીએ છીએ. જો હાલી નીકળતા હોય ને તો ભગત આજે આ આ ન હોય. હિરલમાં સમૂહ લગ્ન કરે છે, માતાજીએ પ્રેરણા કરી છે, આપણે કેટલો સાથ આપીએ છીએ? તમે અંતરથી વિચારજો.
અમે કાંઈ તમારી પાસે અપેક્ષા નથી હો. એ અમે જ્યારે પણ મળીને અત્યારે પણ બોલતા બોલતા એ રોઈ પડી આત્મા. આમાં એનો એનું કરુણ હૃદય ભરાઈ ગયું છે. એને શું પોતાના માટે એ કરે છે? એને ન જેવું ખાવું, કાંઈ તમારાથી આપણાથી લેવા આપણું કાંઈ આને નથી જોતું, છતાં જ્યારે મળે ત્યારે સમૂહ લગ્નની વાતો કરે. હું એમ કહું છું, સમૂહ લગ્ન એ સમાજની સંપત્તિ બચે. એક કોઈ ન બોલતા હોય એ બધા એક થાય એના માટે સમૂહ લગ્ન છે. તો આપણે બધા પ્રયત્ન એવા કરીએ કે બોર્ડિંગોમાં જ્યારે સમૂહ લગ્ન હોય ત્યારે આપણે આપણા દીકરા દીકરીઓથી જોડાઈએ, અને જો આપણા કુટુંબના દીકરા દીકરીઓ પરિવાર ન હોય તોય પણ આપણી અચૂક ફરજ
જ બને છે કે આપણે સમાજના એ ફંક્શનમાં, સમાજના એ કાર્યક્રમમાં, સમૂહ લગ્નમાં નાત ગંગાના દર્શન કરવા જઈએ. એ આપણી ફરજ બને છે. કોઈ એક વ્યક્તિ, કોઈ કમિટી નથી કરતી. બોર્ડિંગો ચલાવે છે તો કોઈ એક કમિટી નથી ચલાવતી, એ સમાજ ચલાવે છે. એ એક એક ગામનો, એક એક ઘરનો વ્યક્તિ ચલાવે છે. મારે વધારે કાંઈ નથી કહેવું અને લાખ લાખ વંદન છે આ પરિવારને કે આજે આટલું મોટું મન રાખ્યું છે. અને હું તો એમ કહું છું, માતાજીએ કીધું કે વૈશાખ મહિનો છે, વૈશાખ મહિના સુધીમાં જેટલું પુણ્યનું ભાથું ભરાય ને એટલું ભરી લેજો. નકર મને આજે અમે આવતા હતા, બે ચાર જગ્યાએ અમે ગયા હતા થોડાક ટાઈમ પહેલા કે ભાઈ તમે સમજો સમજો, એ સમજ્યા નહીં ને એમને વયા ગયા. એમ જાતા અહીંયાથી વાર નહીં લાગે હો.
એના પેલા પુણ્યના ભાથા ભરી લ્યો, નકા રામાયણ અને મહાભારત બે એવા દ્રષ્ટાંત છે, મહાકાવ્ય છે, બે એવા પરિવાર થઈ ગયા કે આજે ત્યાગ કર્યું, રામાયણના પાત્ર હરે કે ત્યાગ કર્યું છે, એટલે આજે રામાયણને યાદ કરવી પડે. અને ધૃતરાષ્ટ્રને કૌરવોના કોઈ નામે નથી પૂછતા. આપણે સમાજમાં કોઈ કૌરવ, કોઈ ધૃતરાષ્ટ્ર નામની ઉપમા ન આપે, એ તો આપણે મોઢે વખાણ કરે, પણ વાહે તો હું કહેતા હોય તો કોને ખબર. એટલે હજી બાર પંદર જે છે એ જગદંબા સોનબાઈના સાનિધ્યમાં તમારી વાછરો, હું તો એમ કહું છું, વિચાર તો કરો, બાઈ ગામનો આખું લેણું વાછરો ભરી ગયો. આનાથી હજી આવા જગતમાં, આવા કડીકાળમાં પુરાવા તમને કોણ આપે? બાઈ ગામનું હજી પણ આજ પણ આશ્ચર્ય થાય અને હજી પણ આપણે નથી સમજતા. જગદંબા જોરાડીમાં કામઈ બેઠી છે, કામઈની આણ ન લીફાય, આવી સમૃદ્ધ જગદંબા, અને તેમ છતાં હજી આપણે નથી સમજતા. બહુ મોટું મને રાખી અને જે પણ હોય એ ઘૂંટડા પી જાજો, અને પી જાશો ને એ તમારા પુણ્ય ઉદય હશે ને જે જે પરિવાર પીશે ને એનું પુણ્ય ઉદય હશે, એ જ પરિવાર પી શકશે. બોલીએ શ્રી હોનબાઈ માત કી.